વડોદરા શહેર વહીવટી વોર્ડ નંબર જવાહરનગર વિસ્તારમાં પાલિકાની ઢોર પાર્ટીની ટીમે ચેકિંગ દરમિયાન ટેગિંગ વગર રાખવામાં આવેલા ચારથી પાંચ જેટલા ઢોર કબજે કર્યા. પોલીસ બંદોબસ્તની હાજરીમાં હાથ ધરાયેલી આ કાર્યવાહી દરમિયાન ગોપાલકો સામે નિયમ મુજબ દંડ ફટકારવામાં આવ્યો હતો. ઢોર પાર્ટી વિભાગે કુલ આઠ હજાર જેટલો દંડ વસૂલ કર્યો હોવાનું જાણવા મળ્યું છે. અધિકારીઓએ ગોપાલકોને સ્પષ્ટ સૂચના આપી છે કે ઘર બહાર ઢોર બાંધવા નહીં દેવામાં આવે અને આવી પ્રવૃત્તિઓથી આસપાસ ગંદકી ફેલાય છે, તેથી કડક કાર્યવાહી ચાલુ રહેશે.
ઓ ભાઈ, અહીંયા બે રહ્યો, બે જણા થઈ જાય પછી ચાલો.
જો અહીંયા ગાય, અહીંયા ટ્રેક્ટર ન થાય, ત્યાં ઊભું જ રહેશે, જગ્યા ઘણી છે. બોલે જ ને, તમે કરો એવું તો બોલે. આખો દી મહેનત કરીને.